મહીસાગર જિલ્લામાં મગ પકવતા ખેડૂતોને ટેકાના ભાવે મગ વેચાણ માટે જલ્દીથી રજિસ્ટ્રેશન કરવા જિલ્લા ખેતીવાડી અધિકારીની અપીલ. સરકાર દ્વારા ખેડૂતોએ પકવેલ પાકનું સારું મૂલ્ય મળે અને ખેડૂતોની આવકમાં વધારો થાય તેવા સારા ઉદ્દેશ્ય સાથે કેન્દ્ર સરકાર દ્વારા નાફેડ મારફતે પકવેલ પાકની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવતી હોય છે, જે અંતર્ગત મહીસાગર જિલ્લાના ખેડૂતો ટેકાના ભાવે મગ આપવા માંગતા હોય તેવા ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવી લેવા જિલ્લા ખેતીવાડી અધિકારીએ જે આર પટેલ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો હતો. મહત્વની વાત એ છે કે સરકાર દ્વારા આ વખતે મગના ટેકાના ભાવ સારો નક્કી કરવામાં આવ્યો છે. વીસ કિલો મગનો ભાવ એક હજાર સાતસો અગિયાર રૂપિયા રાખવામાં આવ્યો છે, જેથી ખેડૂતોને ટેકાના ભાવે મગ આપશે તો સારી આવક થઈ શકશે.
મહીસાગર જિલ્લામાં ઉનાળુ ઋતુમાં જે ખેડૂતો દ્વારા મગનું વાવેતર કરેલ હતું અને તેમને ટેકાના ભાવે વેચાણ કરવાના થાય છે, તેમના માટે કેન્દ્ર સરકાર દ્વારા નાફેડ મારફતે ખરીદી કરવામાં આવે છે. આ બાબતે ગ્રામ પંચાયત કક્ષાએ રજિસ્ટ્રેશનની કાર્યવાહી ચૌદ તારીખથી ચાલુ થઈ ગઈ છે. નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર વીસી દ્વારા આ રજિસ્ટ્રેશન કરી આપવામાં આવનાર છે. તો જે ખેડૂતોને ટેકાના ભાવે વેચાણ કરવા માટે નોંધણી કરાવવાની હોય તે ગ્રામ પંચાયત કક્ષાએ વીસીના માધ્યમથી અરજી કરી શકે છે. મહત્ત્વનું એ છે કે ટેકાના ભાવમાં સો કિલોએ પંચ્યાસીસો અઠ્ઠાવન એટલે કે વીસ કિલોએ સત્તરસો ને અગિયાર રૂપિયા જેટલો ટેકાનો ભાવ થાય છે, જે ખૂબ જ સારો ભાવ છે. તો ખેડૂત મિત્રો આ ટેકાના ભાવનો મહત્તમ લાભ લે અને મહત્તમ રજિસ્ટ્રેશન કરાવે તેવી અપીલ કરવામાં આવે છે.